પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલ ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલયમાં વિશ્વ શ્રમ દિવસની ગુજરાત સ્થાપના દિન નિમિત્તે પંચકુંડી ગાયત્રી મહાયજ્ઞ સાથે 100% મતદાનનો સંકલ્પ કરાવાયો હતો. વિશ્વની એકમાત્ર અને પ્રથમ ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિખ્યાતમાં સવારે દરેક શ્રમયોગી ભાઈ બહેનોનું કુમકુમ તિલક, અક્ષત અને પુષ્પ વર્ષાથી વિશ્વવિદ્યાલય વતી કલ્પના અને રાજુ એમ ઠક્કર દ્વારા કરાયું હતું. પંચકુંડી ગાયત્રી મહાયજ્ઞ આચાર્ય પ્રજ્ઞાપુત્રી ઉમાબેન પંડ્યા વિધિવત પ્રારંભ કરાયો હતો. શ્રમયોગી દ્વારા ગાયત્રી મહાયજ્ઞ 2 કલાક સુધી વૈદિક મંત્રોચ્ચાર સાથે થયો અને તેની ખુશી સર્વના સંપન્ન મુખ પર વર્તાઈ હતી. મહાયજ્ઞની દિવ્ય ઉર્જા કૃષિ વિશ્વવિદ્યાલય પ્રસરી અને પર્યાવરણની શુદ્ધિ થવા પામી હતી. વિશ્વ શ્રમ દિવસ, ગુજરાત સ્થાપના દિન અને પંચકુંડી ગાયત્રી મહાયજ્ઞનો ત્રિવેણી ઉત્સવ સાથે લોકશાહીના પર્વ માટે 100% મતદાનની માટે સૌને ડોક્ટર રાજુ એમ ઠક્કરે સંકલ્પ લેવડાવ્યો હતો. ડોક્ટર ગિરીશ ચાસકર, યોગરત્ન લક્ષ્મણભાઈ ગુરવાણી, એડવોકેટ પારસ જોશી, દિનેશભાઈ ઠક્કર, ફોરેસ્ટ ઓફિસર મકવાણા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કિરણ ગોહિલ, CN24 news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.